નસવાડી તાલુકાના સીમળીયા ગામના લોકોએ નર્મદા જિલ્લાના માકડ આંબા અને આસપાસના ગામોને જોડતા રસ્તા પર તૂટેલા લો લેવલ કોઝવે અને ખરાબ રસ્તાની સમસ્યાને લઈ આંદોલન શરૂ કર્યું. ગામની સાતસોથી વધુ વસ્તી અને આસપાસના પાંચથી સાત ગામોના લોકો આ રસ્તા પર નિર્ભર છે, જે નદીને કારણે ચોમાસામાં ખૂબ મુશ્કેલી ઊભી કરે છે. કોઝવેની ખરાબ સ્થિતિને કારણે બાઇક પણ પસાર થઈ શકતું નથી, જેના કારણે વિદ્યાર્થીઓ, નોકરિયાત યુવાનો અને સ્મશાન વિધિ માટે આવતા લોકોને હાલાકી ભોગવવી પડે છે. ગ્રામજનોએ દસથી વધુ વર્ષથી સરકારને વહીવટી તંત્રને નાનું પુલ અને રસ્તાની માંગણી માટે રજૂઆત કરી, પરંતુ કોઈ નક્કર પગલાં લેવાયા નથી. આથી ગુસ્સે થયેલા ગામ લોકોએ નદી કિનારે કોઝવે પર ભેગા થઈ રસ્તો આપો પુલ આપોના સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું. તેઓએ ચીમકી આપી છે કે જો તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા પુલ અને રસ્તો નહીં બને તો કોઈ રાજકીય નેતા કે ઉમેદવારને ગામમાં પ્રવેશવા દેવામાં નહીં આવે અને તેમને મેથીપાક આપવામાં આવશે.
સ્મશાન સ્મશાન માટે લોકોને એવો અત્યારે ત્રાહિમામ છે કે એનો કંઈ હદ પાર વગરનું છે. અને બીજી વાત એવી છે કે આ પુલ જે બનવાની અમે વાત કરી રહ્યા છે, ગયા વખતે તાલુકા પંચાયતના સભ્યએ આ નાળું બનાવ્યું, પણ નાળું છ મહિના ટક્યું નહીં, પહેલાં જ વરસાદના પાણીએ ધોવાણ થઈ ગયું અને અત્યારે લોકોને બહુ તકલીફ છે.
મહિના ટક્યું નથી નાળું, અને આમાં એક પણ તમારે સળીઓ કાં તો કંઈ નાખ્યું નથી. અને આ બધાને જવા આવવા માટે છે નર્મદા જિલ્લામાં અમારે જવું હોય કાં તો અમારે ખેતરમાં જવું હોય, બધી રીતના અમારે તકલીફ છે સાહેબ. અને આ બેથી ત્રણ કિલોમીટરનો જે રોડ છે એ અમારા બાપ દાદાના બે ત્રણ પેઢી થઈ ગઈ ત્યાં સુધી માંગ કરીએ છીએ અને વોટ પણ ભાજપ સરકારને જ અમે આપીએ છીએ, તોય છતાં અમારો રોડ રસ્તો બનતો નથી. અને અમારી માંગણી એવી છે કે આ તાત્કાલિક ધોરણે આ સ્મશાનમાં જવા માટે કોઈ માણસોને તકલીફ ના પડે એના માટે તાત્કાલિક ધોરણે અમારે નાળું, રોડ રસ્તા અને તૈયાર જોઈએ છે.
ગામથી બીજા ગામ જવું હોય તો બી હાલાકી ભોગવવી પડે છે, કેમ કે થોડું બી પાણી આવી જાય છે નદીમાં તો બી અહીં જવાતું નથી, કેમ કે છડકવાની કઈ જગ્યાએ છડકાય અમને એ બી ખબર નહીં પડે, કેમ કે નાળામાં ભૂવા જેટલા પડી ગયા છે. તો કોઈ ડિલિવરી માટે બેનને લઈ જવું હોય કે કંઈ બી બીમાર થઈ ગયા હોય તો રિક્ષામાં અમારે લઈ જવું હોય તો એકસો આઠને કોલ કરે તો એકસો આઠ ગામમાં પ્રવેશી શકતી નહીં.
નસવાડી તાલુકાના સીમળીયા ગામ પાસે આ કોઝવે આવેલો છે. આ તૂટેલી હાલતમાં છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ કોઝવે છે, અહીંયાથી પસાર થવું મુશ્કેલ છે. બીજી તરફ ગામજનો જે ભેગા થયા છે અને તેઓની માંગણી છે કે અહીંયા પુલ બનવો જોઈએ. નર્મદા જિલ્લાને અને Chhotaudepur જિલ્લાને આ મુખ્ય જોડતો રસ્તો છે. અહીંયાથી આદિવાસી સમાજના દસ જેટલા ગામો આવે છે અને અવર જવર માટેનો આ મુખ્ય માર્ગ છે. ત્યારે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ આ રસ્તાની મુલાકાત લેતા નથી. આ જે જૂનું લો લેવલનો કોઝવે છે તે જર્જરિત અવસ્થામાં છે. આદિવાસી વિસ્તારના લોકોને આ રસ્તા પરથી નીકળવું મુશ્કેલ છે. ત્યારે વહીવટીતંત્રના અધિકારીઓને વર્ષોથી રજૂઆત કરી રહ્યા છે. સાત ગામોના લોકો સ્મશાન વિધિ માટે આ રસ્તા ઉપરથી આવે છે.
જ્યારે અહીંયા આ કોતર ઉપર પાણી આવી જાય ત્યારે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે આઝાદીના આટલા વર્ષો પછી આ લોકોને નાના પુલની સુવિધા નથી મળતી. આખું ગામ આવ્યું છે અને તેઓ સૂત્રોચ્ચાર કરી અને પુલની માંગણી કરી રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં વિકાસની વાતો કરતી સરકાર આજે આ ગરીબ આદિવાસી સમાજના લોકોને નાનો પુલ પણ બનાવી આપતી નથી. જ્યારે સાત ગામોને જોડતો રસ્તો હોય અને નર્મદા જિલ્લાને અને Chhotaudepur જિલ્લાને જોડતો રસ્તો હોય ત્યારે આ ગામના લોકોને રસ્તાની સુવિધા અને નાના પુલની સુવિધા મળતી નથી. તેનો આ વરવો નમૂનો છે. રફીક ધણીવાલા, GSTV.